Hello guys, welcome to my YouTube channel. અને તો આજે આપણે ઉઠી ગયા છીએ વહેલા. અને આજે વહેલા ઉઠવાનું કારણ એ છે કે આજે આપણે છે પેલું પેપર. અને તમે આમ જુઓ તો ખરી, તળાવમાં ઝાકળ. તો આપણે નાહી ધોઈ નાહી ગયા પાછા અને મંદિરે જઈને આપણો બ્લોગ ત્યાંથી ચાલુ કરી. હાલો, રાધે રાધે.
રાધે રાધે. પેપર છે.
રાધે રાધે. તો આજે તો જવાનું છે આપણી ઘરની જ ગાડીમાં, તો પછી મળી રસ્તામાં પાછા. કોલેજેથી નીકળ્યા અને પાછા આવી ગયા દોરો પાવા, કારણ કે દોરાનું કામ કાલે નહોતું પત્યું, એટલે અહીંયા દોરો પાવા દઈ દીધો છે. આવે છે આ ભાઈ કુલદીપભાઈ, કઈ ચેક કરે છે. શું ચેક કરે છે? હે?
કેવો કા છે?
હા, એ તો અહીંયા આવ્યો છે.
સાબુદાણામાં પલળવાનું આવે આ. આ ફિરકી છે. આમાં કે એટલે વ્હાઈટ જ કરવાનો છે ને? હે, વ્હાઈટ જ કરવાનો ને આમાંય?
વ્હાઈટ.
પછી કાકાએ કરી દીધું દોરા પાવાનું કામ ચાલુ, એટલે હજી તો કાચ બાચ નાખીને બધું હલાવે છે સાબુદાણાની. પછી ધીમે ધીમે ચાલુ કરશે. તો કુલદીપભાઈને ફૂલ કાચ વાળો રાખો હે.
ફૂલ કાચ વાળો ભાઈ, એમાં શું હોય, મુંજે ગયો કા.
એ હાથ બાથમાં કાપી નાખે ને આંગળા બાંગરા.
કાપી નાખે કેવું પછી હું એમાં આવે.
એ આ પટેલભાઈને ક્યાં ચિંતા આંગળા કપાઈ જવાની.
તરફ છે ડાયરેક્ટ ફીટી પકડી રાખજો, કઈ.
કાકા પહેરી લે હાથમાં મોજા, એટલે કાચ જાજો છે ને એટલે આંગળા બાંગડા કપાય નહીં. આપણે કરી દીધું દોરો પાવાનું ચાલુ, આપણે હલાવવાનું કામ ચાલુ કર્યું. મળી દોરો પાઈને પાછા તમને.
તે જો પાવાનું કામ હાલે છે આપણો ભાઈ. ઈ કટકો ગયો, કેવી રીતના થયો કટકો એમનો? હે, કી હલવાનો?
કાંઈ વાંધો નહીં.
વાંધો નહીં, હાલો ને.
કરી નાખો, જોઈન કરી નાખો ને, હાલે હાલે, એમાં એકાદી ગાંઠમાં કાંઈ ન હોય. આવી ગયા મોરબીથી પાછા કોલેજેથી અને હું અત્યારે ઊભા આપણા મંદિરની પાછળ. મોરલા બોરલા હશે અહીંયા. હું આવ્યો તો વિડીયો શૂટ કરવા ખાલી.
વળી કાલે કોલેજે રજા, વળી પર શનિવારે જવાનું છે, એટલે કે પરમ દિવસે. અને આજે તો સવારની ઘરે લાઇટ જ નથી. જો મોરલો ઊભો જો. ઓહો, આપણા હાથે ઓઇલ વાળા થઈ ગયા. ક્યાંથી આવી છે? ક્યાંક ઓઇલ વાળા તો થયેલા છે આપણા હાથ. આ બધું પગમાં ચોંટી ગયું છે. કપડામાં કંઈ અડે નહીં ઓઇલ વાળું હાથ. મમ્મી અહીંયા શું બનાવે છે? ચૂલે મૂકી છે ખીચડી અને શાક રોટલી બનાવે છે અહીંયાથી. બોલો, વિજય કાકા આવી ગયા ગાડી લઈને.
આવી જા, આવી જા.
સમજ્યા? આખે આખી આમ શોરૂમમાંથી જ લીધી છે, સેકન્ડ હેન્ડ નથી.